નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાના ખેડૂતો માટે જીવાદોરી સમાન કહેવાતી ચીખલી કાવેરી સુગર નિર્માણ પામે તે પહેલા જ તેની કસુવાવડ થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. રાષ્ટ્રીય સહકારી વિકાસ નિગમે કાવેરી સુગમની તારણમાં લીધેલી મિલકતોની 25/4/2025ના રોજ ઈ હરાજી કરવાની તજવીજ હાથ ધરતા સરકારી ક્ષેત્રે સનસનાટી મચી જવા પામી. જો કે કાવેરી સુગરના સંચાલકો લોન અને વ્યાજની રકમ ભરપાઈ કરશે તો કાવેરી સુગરને જીવત દાન મળશે. ચીખલી તાલુકાના સાદડવેલ ગામે અંદાજિત રૂપિયા 110 કરોડના ખર્ચે વિશાળ જગ્યામાં ઊભી કરાયેલી કાવેરી સુગર કાર્યરત થાય તે પહેલાં જ મૃતપ્રાય અવસ્થામાં આવી જવા પામી છે. રાષ્ટ્રીય સહકારી વિકાસ નિગમ દ્વારા કાવેરી સુગરને 2016-17 દરમિયાન આશરે 39 કરોડ જેટલી માતબર રકમની લોન આપેલ હોય, જે લોનની રકમ વ્યાજ સહિત રૂપિયા 59.37 થવા જઈ પામતા તેમજ કાવેરી સુગર દ્વારા વ્યાજ સહિત લોનના હપ્તા ભરપાઈ કરવામાં ન આવતા છેવટે એનસીડીસી દ્વારા કાવેરી સુગરની ટાંચમાં લીધેલી મિલકતોની હરાજી આગામી 25/4/2025ના રોજ રાખવામાં આવતા સરકારી આલમ અને સભાસદોમાં ખળભળાટ મચી જવા પામી છે. 1981થી કાર્યરત થયેલી કાવેરી સુગરને ચાલુ કરવા માટે અથાગ પ્રયાસો કરવામાં આવી રહ્યા હતા. સુગરના સંચાલકો દ્વારા દૈનિક 2500 ટનની ક્ષમતા સાથે શેરડીનું પિલાણ કરવાની સંચાલકોની મહેચ્છા હતી. રાજ્ય સરકારે પણ સંસ્થા અને સભાસદોના હિતને ધ્યાનમાં લઈ જે તે સમયે શેર ફાળો આપ્યો. રાજ્યના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ દ્વારા ઓગસ્ટ 2016માં સુગરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ડિસેમ્બર 2017માં સુગર કાર્યરત થઈ જશેની હૈયા ધરપત પણ આપવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી ચીખલી કાવેરી સુગર કાર્યરત ન થતા સભાસદોમાં પણ હવે કાવેરી સુગરના નિર્માણ મામલે અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. એનસીડીસીના અલ્ટિમેટમ બાદ કાવેરી સુગરના ચેરમેનના ડિરેક્ટરો દોડતા થયા છે અને ડિરેક્ટરો મિટિંગ પણ કરી રહ્યા છે. સાથે સરકાર સાથે પણ વાટાઘાટો કરી કાવેરી સુગરની હરાજી કેવી રીતે રોકી શકાય તેની તજવીજ હાથ ધરી છે. સરફેસિંગ એક્ટ હેઠળ કલેક્ટરમાં કેસ ચાલુ, જેનો કોઈ હુકમ કર્યો નથી, તેમ છતાં એનસીડીસીએ હરાજી માટે જે પ્રોસેસ કરી છે તેની સામે કાયદાકીય જોગવાઈનો અભ્યાસ કરી રહ્યા છે. ડાંગ, વલસાડ, ચીખલી, વાંસદા અને ખેરગામના ખેડૂતો માટે જીવાદોરી સમાન કાવેરી સુગરની આ હાલતથી ખેડૂતોને ખૂબ જ નુકસાન થાય તેમ છે. વિરોધી પક્ષ પણ આ કાવેરી સુગરને સરકાર સહાય કરવી જોઈએ તેમ જણાવી સુગરમાં અને રાજ્ય તેમજ કેન્દ્રમાં ભાજપની સરકાર છે તો કાવેરી સુગરને ચાલુ કરાવવી જોઈએ અને જો હરાજી કરવામાં આવશે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. ચીખલી, વાંસદા, ખેરગામ, ધરમપુર તેમજ ડાંગ જિલ્લાના લગભગ 24,000 જેટલા ઉત્પાદકો અને બિન ઉત્પાદકો સભાસદોએ સુગરના શેર ખરીદેલા છે. નવસારી જિલ્લામાં એકમાત્ર ગણદેવી સુગર કાર્યરત છે, ત્યારે ચીખલી તાલુકા જેવા આદિવાસી વિસ્તારમાં સુગર કાર્યરત થાય તે માટે ચીખલી, વાંસદા, ખેરગામ, ધરમપુર જેવા આદિવાસી વિસ્તારના ખેડૂતોને કાવેરી સુગર નિર્માણની અપેક્ષા હતી, પરંતુ હવે અપેક્ષા આશા ઠગારી નીવડે તેવા સંજોગોનું નિર્માણ થવા પામ્યું છે. એનસીડીસી દ્વારા હરાજી પહેલા કાવેરી સુગરના સંચાલકો નાણાં ભરી દેશે તો હરાજી મુલતવી રાખવાની તક આપવામાં આવી છે.
નમસ્તે. ગઈકાલના છાપામાં કાવેરી સુગર ફેક્ટરીની સાદડવેલ ખાતે આવેલી જમીનની હરાજી કરવા બાબતે એનસીડીસીએ જાહેરાત આપેલી છે. હવે એમાં વાસ્તવમાં એવું છે કે સરફેસિંગ એક્ટ હેઠળ એ કલેક્ટરમાં ગયેલા છે. સરફેસિંગ એક્ટ હેઠળનો કલેક્ટરે કોઈપણ જાતનો હુકમ કરેલો નથી, તેમ છતાં પણ એનસીડીસીએ સાદડવેલની જમીન હરાજી કરવા માટે જે પ્રોસેસ કરી છે તેની સામે અમે કાયદાકીય જોગવાઈ શું છે એનો અભ્યાસ કરી રહ્યા છીએ અને કોઈને કોઈ ખૂબ સુખદ અંત આનો આવશે એવો અમને વિશ્વાસ છે.
Bureau report, S9 news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.